એક પ્રસંગ યાદ આવી ગયો કે જાણે એ જાણે ને અણસમજુ હું જાણે, અડધો મણ માખણ ચોપડી તો કુણપ ન આવે પાણે. જાણે એ જ જાણે, અણસમજુ હું જાણે, અડધો મણ માખણ લગાડી દે તો કુણપ એટલે કે નરમાશ, પાણામાં નરમાશ આવે છે ને, તો એવો ને હોય ને કઠણે કઠણ, એમાં કોઈ મેળ ખાય? આખ 12 મહિના સુધી માખણ ઘેયા કરો તો. એટલે સમજણની વાત એવી છે, સમજ્યા વિનાનું જીવવું ભલે જીવો વરસ હજાર, સમજીને જીવો ઘડી એક તો સમજો બેડો પાર. આ જગત એવું છે કે કાગળીને હંસલી બનાવી દે, હંસલીને કાગળી બનાવી દે, એવા ઘણા પ્રસંગો બને છે. એક દિવસનો સમય છે, ઉજ્જૈન નગરીની અંદર ભર્તુહરી અને સતી પિંગલા ઝરૂખામાં બેઠા છે અને ગામના નગરશેઠ સ્વધામ જતા રહ્યા છે અને નગરશેઠના પત્ની પોતે પતિની પાછળ સતી થવા જાય છે. જાંજ પખાજ ઢોલ ચાંસા વગડતા જાય છે, આગળ લોકો નાચતા જાય છે, કીર્તન ગાતા જાય છે. બરોબર ભર્તુહરીની હવેલીની નીચે નીકળે છે ત્યારે પિંગલા પૂછે છે ભર્તુહરીને, સ્વામીનાથ આ બધું શું થઈ રહ્યું છે? આ શોર બકોર શાનો છે? તો ભર્તુહરી કે તમને ખબર નથી સતી? કે ના, ખબર હોય તો પૂછું કેમ? કે આપણા ફલાણા નગર શેઠ હતા એ દેવ થઈ ગયા અને એમને ઘરેથી જે પત્ની એમના છે એ હવે એમની પાછળ સતી થવા જાય છે. સતી થવા જાય છે? કે હા. તો શું સતી થવાતું હશે? તો કે કેમ, સતી કઈ થવાની કોઈ વસ્તુ છે? સતી તો હોય એ તો હોય જ, એમાં થવાનું શું હોય? તો કે ના, એમના પતિની પાછળ પોતે ચિતામાં બેસી અને પતિના શબને એટલે માથાને ખોળામાં રાખી અને સાથે સળગીને મરી જશે. તેમાં એના મુખની રેખા નહીં બદલે, હુંકાટ નહીં કરે અને પોતે દુઃખી થાય છે એવું કાંઈ પણ જગતને જણાવશે નહીં. તો શું આને સતી કહેવાય? તો કે તો સતી કોને કહેવાય? આને સતી ન કહેવાય. હે, આને સતી ન કહેવાય કે તો શું કહેવાય? આને સુરી કહેવાય. શું કહેવાય? સુરી એટલે કે સુરવીરતા વાળી બાઈ, ઝાંસીની રાણી, એ સુરવીરતા હતી એનામાં, લક્ષ્મીબાઈ. તો આને સુરી કહેવાય પણ સતી ન કહેવાય. તો ભર્તુહરી કહે છે તો સતી કોને કહેવાય? સતી તો એને કહેવાય કે પતિ દેવ થઈ ગયા એવું સાંભળતાનો જીવ નીકળી જાય.
પૂછવા વાટ ન રાખે કોઈની, કઈ મર્યા ને કેમ મર્યા ને ક્યાં મર્યા. મરી ગયા એટલે કીધું એટલે પૂરું થઈ ગયું. એટલે સાથોસાથ એનો શ્વાસ નીકળી જાય. આનું નામ સતી કહેવાય. તો ભર્તૃહરિ કે આવી સતીઓ હોય ખરી? કેમ ન હોય? આજ દુનિયામાં એવી કોઈ વસ્તુ નથી કે જે ન હોય. એટલે ભાઈ હરખા બે હોય ભાઈ, ખોરડામાં ચડીને બેઠા હોય. ત્યાં શાંતિ રાખો, ન્યાય શાંતિ નહીં રાખો. આ વાણમાં બેહાડ્યા તો એવા બધા ઊંધું નાખતા નહીં ક્યાં. તો કે તો આવી સતી હોય ખરી જગતમાં? કે સ્વામીનાથ હોય કેમ નહીં? જગતમાં એવી કોઈ ચીજ નથી જે ન હોય. ઈશ્વરે બધી વસ્તુ રાખી છે. પરંતુ આવી સતી આપણે જોવી હોય, દર્શન કરવા હોય તો ક્યાં થાય? કે ભાઈ એ હું તમને કેમ કહી શકું? પિંગલા કહે છે. આ એક પિંગલાના જીવન ચરિત્રની એક નાની એવી વાત છે. નાટકવાળાઓએ પડદા ઉપર બહુ ખોટી ચિત્રી છે પિંગલાને. પિંગલા મહાન સતી હતા, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. તો આખરમાં એવું ભર્તૃહરિને જણાવવામાં આવ્યું કે સતી તો હોય અને આપણી પાસે હોય તો ખબર ન પડે. એટલે મતલબ કહેવાનો એમ થયો કે હું પણ એક સતી છું. આડકતરી રીતે ભર્તૃહરિને સમજાવવામાં આવ્યું. ભર્તૃહરિ કહેતો જોશું, મનમાં વિચાર કર્યો કે આ તો ભાઈ આપણા ઘરમાં જ દર્શન થાય એવું સતીના, હવે બીજી આગળ હું કામ ગોતવા જાઉં? મગજમાં વાત રાખી. મહિનો, 2 મહિના, 4 મહિના, 6 મહિના થયા. શિકાર કરવા જાય છે. શિકાર કરવા જાય છે ત્યાં સાથે વિક્રમાદિત્ય એમની સાથે હોય છે નાના ભાઈ, પરદુઃખ ભંજન વીર વિક્રમ જેને કહી છે, એ ભર્તૃહરિના સગા ભાઈ છે. જો જોડી કેવી ભગવાને બનાવી છે, આ ભર્તૃહરિ જો, વિક્રમ જો. એટલે આ કોડા આ શિકાર કરવાને બહાને જાય છે ભર્તૃહરિ અને વિક્રમાદિત્ય. જંગલમાં ખૂબ આગળ નીકળી ગયા. પછી ભર્તૃહરિએ વિક્રમાદિત્યને બોલાવીને કીધું કે ભાઈ, તારે એક કામ કરવાનું છે. કે શું? કે અહીંથી તું ઘરે જા, આપણા રાજ દરબારમાં, રાજમહેલમાં જઈ અને એવું નાટક કર કે પિંગલાને એમ નક્કી થઈ જાય કે હું મરી ગયો છું એમ. વિક્રમાદિત્ય કહે છે, મહારાજ, આટલું બધું અસત્ય મારે કેમ બોલવું? બીજા માટે ન બોલો તો તમારા માટે મારાથી કેમ બોલાય? તો કે હું તને કહું છું ને, તું જા. તો કે મારાથી એ વસ્તુ બને નહીં. ખોટી રીતે તમે મરી ગયા છે એવા શબ્દો મારા મોઢામાંથી કાઢવા એક મોટું પાપ છે. તો એ પાપ પુણ્ય તું જવા દે, હું તને હુકમ કરું છું મોટા ભાઈ તરીકે. તો કે આવો હુકમ હું માનવા તૈયાર નથી. એમ કે તો તું રાજને, રાજનીતિને, રાજની મર્યાદાને તો માન કે નહીં? કે હા. તો રાજ અટાણે કોની ગાદીપતિ કોણ છે અત્યારે? કે આપ. તો હું તમને ભાઈ તરીકે નહીં, રાજા તરીકે હુકમ કરું છું, તારે આ કામ કરવું પડશે. લાચારીથી વિક્રમાદિત્ય દરબારગઢમાં જાય છે. એકદમ ખીણ ચહેરે, આંખમાં આંસુ લાવી અને પિંગલા સામે ઉભા રહે છે. પિંગલા વિચાર કરે છે, અરે વિક્રમાદિત્ય તમે એકલા કેમ? તો કે માતાજી કાંઈ પૂછોમાં છે શું? તો કે છે જે છે તે છે, હું કાંઈ કહેવા જેવું. અરે પણ શું છે, વાત કર. તો કે માતાજી કાંઈ વાત કરવા જેવી નથી. એટલે પણ નથી એમ નહીં, જે હોય તે વાત કર, મોડું કરમાં શું છે હકીકત, જે સત્ય હોય કહી દે. કે અમે, હું અને મારા મોટા ભાઈ શિકારે ગયા, ખૂબ આગળ જંગલમાં નીકળી ગયા. અમે એક શેરનો ભેટો થયો, સિંહનો. મારા ભાઈએ તીર તો માર્યું પણ તીર ફેલ ગયું, લાગ્યું નહીં, અને સિંહે એના ઉપર હુમલો કરી અને પછી મારા પાસે શબ્દો નથી, બોલાય એમ નથી મારાથી, એવી પરિસ્થિતિ થઈ. અને મારા ભાઈ હે હે કરતા પિંગલાના પ્રાણ નીકળી ગયા. પ્રાણ નીકળી ગયા, ઢગલો થઈ ગયા. દેશી વૈદ્યોને બોલાયા, તપાસ કરી કે આમાં કાંઈ છે નહીં. હે એ તો ગયા. ઓહો, જ્યાં ભર્તૃહરિ આવે છે, જોવે છે, અને પછી એના પસ્તાવાનું કઈ એની કઈ માપવાની કોઈ વસ્તુ નથી કે કેટલો એને દુઃખ થયો છે, કેટલો પસ્તાવો થયો છે કે પોતે નિમિત્ત બન્યા. બસ ત્યાંથી એક શબ્દ નીકળી ગયો એના મોઢામાંથી, પિંગલા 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 પિંગલા, બીજી કોઈ વાત નહીં. શમશાન યાત્રા ગઈ. લોકો સમજાવી સમજાવી થાકી ગયા કે મહારાજા, આ તો શરીર છે, દરેકનું એક દિવસ પડવાનું છે અને બે ભીતો એક સાથે કોઈ પડતી નથી. આમ તેમ બધું કીધું, પણ આના મગજમાંથી વાત નીકળે નહીં. પિંગલા પિંગલા પિંગલા, બીજી કોઈ વાત નહીં. એક દિવસ, બે દિવસ, 4 દિવસ, 8 દિવસ, 9 દિવસ થયા, પિંગલાનું શરીર તો બળીને ભસ્મીભૂત થઈ ગયું. બધે રાખનો ઢગલો પડ્યો છે, ઢગલાને ઘડી ઘડી આમ આમ કરે છે, પિંગલા પિંગલા પિંગલા. દાઢી વધી ગઈ છે, વસ્ત્રનું ઠેકાણું નથી, ખાવા પીવાનું ભાન નથી, એક જ જેને રટણ છે પિંગલા. એ સમયે સોરઠમાં સિદ્ધ ક્ષેત્ર ગિરનાર પર્વત ઉપર નવનાથ બિરાજે છે. મચ્છિન્દ્રનાથ ગોરક્ષનાથજીને હુકમ કરે છે કે હવે તમે જઈ ઉજ્જૈન જઈ અને ભર્તૃહરિને ચેતાવો. બધે સમાધિમાં જોયું કે આ સ્થિતિ છે. ઋષિમુનિઓમાં શું શક્તિ હતી, ભજન બળમાં શું શક્તિ છે, એનું પ્રમાણ છે કે આ અયોધ્યા, ઉજ્જૈન, આ બધી જે નગરીઓ છે એ પૃથ્વી ઉપર છે ને, પણ મહાપુરુષોએ તો પૃથ્વીથી બહાર ચંદ્રલોક સુધીની તપાસ કરેલી અહીં બેઠા બેઠા. આ શક્તિ ભજન બળમાં છે. એટલે મોરાર સાહેબે એક ભજન મનથી કીધું, ચકવી રહેન પરે જબ રોવે. અહીંથી કેટલા કેટલા યોજન ચંદ્રમા પૃથ્વીથી દૂર છે એ પોતે વાણીમાં કઈ બતાવ્યું છે કે 2 લખ યોજન ચંદ્ર હે દૂરી, પૃથ્વીથી 2 લાખ યોજન ચંદ્રમા દૂર છે. હવે એટલી બધી જે વાત પહોંચે તે આ તો સ્વયં શિવજીના અવતાર સમાન હતા. ગોરક્ષનાથજી છે, મચ્છેન્દ્ર નાથજી છે, શિવનું સ્વરૂપ હતા. એ ધ્યાનથી જોઈ શકે, એમાં કોઈ નવી વાત નથી. કીધું કે હવે તમે ભર્તૃહરિને ચેતાવો, ગોરક્ષ જાઓ. ગોરક્ષનાથજી કે જો આજ્ઞા મહારાજ. ઉપડે છે. સાબરી વિદ્યા જેને સિદ્ધ કરેલી છે, જે ધારે તે કરી શકે, આવી શક્તિશાળી આવી વ્યક્તિ છે. જઈને વિચાર કર્યો કે આને ચેતાવો કઈ રીતે, મારે આને સમજાવો? આને તો કોઈ ભાન નથી, આખા શરીરનું ભાન નથી, ખાવા પીવાનું ભાન નથી, બોલવાનું ભાન નથી, પિંગલા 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 પિંગલા, બીજું કોઈ વાત નથી. થોડેક દૂર જઈને ઉભા રહ્યા અને બધું એની ચેષ્ટા જોવે છે. મેરી પિંગલા, મેરી પિંગલા, મેરી પિંગલા, મેરી પિંગલા, બીજી કોઈ વાત નહીં. મચ્છેન્દ્રનાથે ગોરક્ષનાથે વિચાર કર્યો કે હવે આને કઈ રીતે ચેતાવાય, કઈ રીતે આને મારા તરફ કોઈ સામે જોવે નહીં, કોઈ હારે વાત કરે નહીં, પિંગલા સિવાય બીજી વાત નહીં. ગોરક્ષનાથજી એક હાંડલી લીધી માટીની અને ગળામાં બાંધી એવી રીતે ગાંઠ વાળી હતી કે ભર્તુહરીની નાની ચાર આંખ ભેગી થાય એટલે જરાક દોરો આમ ખેંચે એટલે માટલી હેઠી પડે, એવી રીતની ગોઠવણ કરેલી ગોરક્ષનાથજીએ. એટલે બે ત્રણ આમ ચક્કર માર્યા પણ ઓલો ઊંચું જ ન જોયે, રાખના ઢગલા ઉપર એની નજર છે, પિંગલા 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 પિંગલા. એમાં કુદરતને કરવું છે ને આમ જરાક ઊંચું જોયું, ઊંચું જોયું ને ગોરક્ષનાથ સામે નજર પડી. નજર પડતા દોરી આમ કે જરાક આમ ખેંચ્યા ભેગી માટલી આવી હેઠી ફૂટી ગઈ. मेरी मटकी, मेरी मटकी, मेरी मटकी, अरे मेरी मटकी, तूने मेरे ऊपर कितना उपकार किया, तूने मेरे को भोजन खिलाया, भिक्षावृत्ति करने गया तो तेरे अंदर मैंने भिक्षा डाली, अन्ना रोटी साग सब्जी सब इसमें डाल के मैंने एक पेड़ नीचे बैठ के पाया, और प्यास लगी तो तेरे में पानी भर के मैंने पिया, और सोने के टाइम तूने मेरे को सिराने का सुख दिया, सिराने पे रही, अरे स्नान करने के समय तुम मुझे उपयोग में आई, मेरी मटकी, मेरी मटकी, मेरी मटकी, मेरी मटकी, જામી પડી મટકી. મચ્છેન્દ્ર ભર્તૃહરિ વિચારમાં પડી ગયા કે આ મટકી વાહે આ જોગી રાજ એટલા બધા દુઃખી થઈ ગયા છે. અરે ડગલી ફીટ થઈ ગઈ.
મેરી મટકી. એટલે એવી સ્થિતિ હતી પોતાની, છતાં એનું ડગલી ફીટ થઈ ગઈ. એટલે હાથ જોડીને, મહારાજ क्या मटकी मटकी करते हो, ये क्या कोई उम्दा चीज है? मटकी, मेरी मटकी, मेरी मटकी। अरे मेरी मटकी ने मेरे ऊपर क्या क्या उपकार किया, क्या बताऊं। अरे महाराज ऐसी मटकी तो आप जो कहो इतनी मैं ला दूं, मटकी मटकी क्या करते हो? संत भगवान आप त्यागी पुरुष होकर के ये सब क्या बवाल है। मटकी मटकी मेरी मटकी, ये मटकी मुझे मिलने वाली नहीं है, ये मटकी ने मुझे बहुत सुख दिया, अब मैं कहाँ से मटकी को लाऊं। हमको ठीक रहा था બધા जोड़ी न तू कितनी सुंदर थी मेरी मटकी, जब तू पूरा शरीर तूने धारण किया था जब कितनी अच्छी थी मेरी मटकी, मेरी मटकी, मेरी मटकी। अरे महाराज ये उपाधि छोड़िए, आपको मैं जो कहो इतनी मटकी ला दूं। अच्छा, लेकिन वो मटकी नहीं है तो मेरी मटकी, मेरी मटकी। अरे आप ऐसी इससे भी अच्छी मटकी ला। अच्छा भर्तृहरि मटकी ला देगा मेरी मटकी? अरे हाँ महाराज हुक्म करिए, जितना चाहिए इतना मटकी ला के आपके पास रख दे। तो भरतरी तू भी सोच ले समझ ले, तू जितनी चाहे इतनी पिंगला में ला दूं। पिंगला पिंगला, अरे बवाल करता है फिर पिंगला पिंगला क्या करता है? वो पिंगला कहाँ है पिंगला? महाराज वो तो जल गई। कहाँ जल गई? ये देखिए वहां इनकी जो भभूति पड़ी है ये पिंगला की है, तो इसमें से एक पिंगला खड़ी हो सकती है। क्या बोलते महाराज? सही बात है, बिल्कुल सही बात। अरे आप ही मेरे भगवान हो, कृपा करिए मेरी पिंगला से मुझे मिला दीजिए। अरे तुम बवाल मत कर, और पिंगला तेरे साथ आने वाली नहीं है, तू जरा सोच, कहाँ तू कहाँ था, कहाँ से आया, कहाँ जाएगा, खबर नहीं अब अगले घर की। लेकिन मेरे को पिंगला, अच्छा तो ये विभूति पिंगला की है? हाँ महाराज। कमंडल में से जल लेके गोरक्षनाथ जी ने मंत्र बल से प्रयोग किया। ઓ સમય ઉપર બરોબર ઉજ્જૈનની અંદર એક નાચવા વાળી બાઈ હતી, એનું પ્રાણ છૂટે છે, એ પ્રાણને આમાં પૂરે છે પોતાની શક્તિથી ગોરક્ષનાથજી. ઓ જીવાત્મા પિંગલા તો અસલ હતી તો વહી ગઈ, પણ આ જે નાચગાન કરવા વાળી બાઈ હતી એનો શરીર છૂટી ગયું અને એ આત્માને એમાં પોતાની ભજન શક્તિથી ભજન બળથી આમાં આવીને આ શમશાનમાં ખડી કરી દીધી મંત્ર યોગથી. આ પિંગલા હવે જીવ કયો હતો એ કોને ખબર હોય. પછી પિંગલાનો આખો ઇતિહાસ જે લોકો કહે છે નાટકવાળા, અમર ફળનો ઇતિહાસ છે આ તે બધું, એ બધું આ પિંગલાની વાત, એ પિંગલા આ છે, ઓ સતી પિંગલા હતી જે નારી ધર્મ પતિ દેવ નહીં દૂજા માનવા વાળી. એ પિંગલા ઓ ગઈ, ઓ પાછી આવે નહીં. એટલે કીધું
પહેલા પહેલા જુગમાં રાણી હતી પોપટી ને અમે રે પોપટ રાજા રામના. હે રે અમે રે પોપટ રાજા રામના. ઓતરા તે ખંડમાં આંબલો પાક્યો ત્યારે સુડલે મારે અમને ચાચ રાણી પિંગલા. રે પાપી રે મારા પ્રાણ જરિયાને તોય નહાલી મોરી સાથ રાણી પિંગલા. દંગડા હંભારો ખમ્મા પૂર્વ જન્મના સેવાસના. દંગડા હંભારો ખમ્મા પૂર્વ જન્મના સેવાસના. બીજા બીજા જુગમાં રાણી, બીજા બીજા જુગમાં રાણી તું હતી મૃગલીને, અમે રે મૃગેશ્વર રાજા રામના. એ રે અમે રે મૃગેશ્વર રાજા રામના. વનરાત વનમાં પારાધીએ બાંધ્યો ફાંસલો, પડતા છાંડ્યા મેં મારા પ્રાણ રાણી પિંગલા. એ ધીરે પડતા છાંડ્યા મેં મારા પ્રાણ રાણી પિંગલા.
પાપીડે મારા પ્રાણ હરિયાને તો હાલી મોરી સાથ રાણી પિંગલા. દલડા હંભારો ખમ્મા પૂરવ જન્મના સેવાસના. ત્રીજા ત્રીજા જુગમાં રાણી, ત્રીજા ત્રીજા જુગમાં, ત્રીજા ત્રીજા જુગમાં રાણી તું હતી બ્રાહ્મણી ને અમે રે તપેશ્વર રાજા રામના રે જી રે, અમે રે તપેશ્વર રાજા રામના. શિવજી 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 કારણીએ ફૂલ વીણવા ગયા તાને ડસીએલ કારુડો નાગરાણી પિંગલા. રે પાપીડે મારા પ્રાણ હરિયાને તોય હાલી મોરી સાથ રાણી પિંગલા. દંગડા મારો ખમ્મા પૂરવ જન્મના સહેવાસના. દંગડા મારો ખમ્મા પૂરવ જન્મના સહવાસના. ચોથા ચોથા જુગમાં રાણી તું રાણી પિંગલા ને અમે રે ભરથરી રાજા રામના. ચોથા ચોથા જુગમાં રાણી તું રાણી પિંગલાને અમે રે ભરથરી રાજા રામના. ચાર ચાર જુગમાં રાણી ગરવાસના પહેને તોય ન હાલી મોરી સાથ રાણી પિંગલા. જનડા હમારો ખમા પૂરવ જન્મના સુવાસના.